નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
સાવરકુંડલા શહેર પોઈન્ટ એકસો આઠ આઈપી નેટવર્કવાળા સીસીટીવી કેમેરાથી સજ્જ થશે. મણિભાઈ ચોક ખાતે ધારાસભ્યના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. ગુજરાત સરકાર દ્વારા માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ હર્ષ સંઘવી ગૃહ રાજ્યમંત્રી દ્વારા વિશ્વાસ પ્રોજેક્ટ ટુ અંતર્ગત સૌરાષ્ટ્રના બત્રીસ શહેરોમાં રૂપિયા બાવન કરોડના ખર્ચે સીસીટીવી કેમેરા લગાવવાનું આયોજન કરેલ છે. તે અંતર્ગત શહેરની જનતાની સલામતી તેમજ સુખાકારી માટે સાવરકુંડલા શહેરમાં પણ અંદાજિત રૂપિયા એક કરોડ સડસઠ લાખના ખર્ચે શહેરના અઢાર વિસ્તારમાં પોઈન્ટ એકસો આઠ આઈપી નેટવર્કવાળા સીસીટીવી કેમેરા લગાવવામાં આવશે, જેનું ખાતમુહૂર્ત સાવરકુંડલાના ધારાસભ્ય મહેશભાઈ કસવાળા તથા એએસપી વલય વૈદ્યના હસ્તે કરવામાં આવેલ હતું. આ કાર્યક્રમમાં શહેર ટાઉન પોલીસ સ્ટેશન સ્ટાફ, રાજકીય આગેવાનો તેમજ શહેરના નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા. સાવરકુંડલા શહેરમાં સીસીટીવી કેમેરા ફિટ થવાથી શહેર વધુ સુરક્ષિત બનશે અને શહેરના લોકોની સુવિધામાં વધારો થશે. એએસપી વલય વૈદ્યના જણાવ્યા અનુસાર આ તમામ કેમેરાઓનું મોનિટરિંગ પોલીસ કંટ્રોલ રૂમ દ્વારા રાઉન્ડ the clock કરવામાં આવશે. Reporter Nikunj Mehta, City Crime News, Savarkundla.
અઢાર અલગ અલગ જગ્યાએ એકસો આઠ જેટલા કેમેરા નાખવામાં આવશે અને આ બધા એકદમ હાઈ રિઝોલ્યુશન કેમેરા હશે, ઇન્ટરનેટથી સુસજ્જ હશે અને એમનું મોનિટરિંગ એ સાવરકુંડલા લેવલે જ અમે કરી શકીશું. અને એમાં કોઈ પણ જાતના ગુના બને છે, કોઈ પણ જાતનો એવો અનિચ્છનીય બનાવ બને છે કે ઇન જનરલ કાયદો વ્યવસ્થાના પ્રશ્નો હોય કે પછી ટ્રાફિક સમસ્યા હોય, એ બધાનું નિ- નિરાકરણ અને એમનું બધાનું મોનિટરિંગ એ અહીંયા જ બેઠા બેઠા એક અલગથી માણસ નીમીને આપણે ચોવીસ કલાક કાર્યરત કાર્યરત આપણો કંટ્રોલ રૂમ રહેશે. એ બદલનો આ પ્રોગ્રામ છે જેનો આજે શુભારંભ કરવામાં આવેલ છે અને ટૂંક જ સમયમાં આપણે આ બધા કેમેરા કાર્યરત કરવામાં આવશે. Thank you so much.